ઓટિયાળી પાઘડીને પાઘડીના શેડે પંચાલની સધી સદા હોય મારી હારે. એ ઓટિયાળી પાઘડીને પાઘડીના શેડે, ઓટિયાળી પાઘડીને પાઘડીના શેડે પંચાલની દેવી સદા હોય મારી હારે. ખોટું નહીં થવા દે માડી મારે કોઈ વાટે, ખોટું નહીં થવા દે મેલડી મારે કોઈ વાટે, પંચાલની દેવી સદા હોય મારી જોડે. બાપો મેલડી બાપો.
હે સભાવાળો, એ હું ધારણો મેહણા ચમન જમારી પંચાલી મેળી માતા લ્યા ભાઈ. દલભુભાઈ ખૂબ મજા બોલું છું, અઢાર આલમની મજા, પાવડિયા કવૈયા મજા બોલું છું ભાઈ. હા દલભુભાઈ, કરા મેહણા એક બે ઘડી આવી છું. હા તમારી ગાદી કરા ધૂણવા વાયકે આવી છું તો કરા મારું મઢ બે ઘડી હું મેચીને મજા બોલું ભાગડી. એ સભાવાળો દલભુભાઈ, કરા વાયકે આવ્યું છે, ટાઈમ બગાડીને આવી છું તો આનો જો પરમાણ ના રાખું મારું નામ માતાની બગાડ પાવડિયા. હા
કરો. મામા.
હે સભાવાળો મજા બોલું રસિકભાઈ, અમે દલભુભાઈ
મા મા.
પડી.
ગમે તો પોરે કરવી હતી લ્યા, પણ સંગ નહીં આવ્યું, માતા બોલું લ્યા. હા તો પણ સમય વગડે પાકતું નહીં. શું કહું ભાઈ પરાગભાઈ, પણ સમય છે આજ લ્યા. જો સમય લઈને આવીશું, જો બે ઘડી મારું મઢ ઊંધું મેચ્યું છે તો તમારી સાથે મેળી છું તને મને જો કદાચ ના જો ગયા તો મારું નામ માતા નહીં. હા
હો સિદ્ધને મનાવો મના મોને મારવાલા, સિદ્ધને મનાવો મના મોને મારવાલા, મારી મેલડીમાં મારો જીવ રે છે. વાહ વાહ.
એ ખમા.
હે સભાવાળો રમણભાઈ, મજા બોલું છું. જો કલાક આ ભાવ પણ ભેગું કર્યું છે દલભુભાઈ, અને ભાવથી બોલાવે છે ભુવા ભક્તોને, તો દલભુભાઈ જગતા ભુવા ધૂણી જા જગતે તમને હો હવને જે ભાવના બોલે બોલી જ્યાં છે, પણ બાર મહિના બંધ છે ને અવસર દેખાય તમને.
મળી
આ પ્રમાણે એવું રમે તમે આલી છે લ્યા. અત્યારે ક્યાં કાલ અને પમદાડ એવું નહીં કહેતે, બાર મહિને તમારા રહ્યો પછી અમે રમેલા આલી હતી. પણ જો હો વર ભીડી તો તમારા રમેલો ફૂલકું કોઈ દાડો ફૂલ નહીં મૂકવા દઉં.
મળી.
આ ફૂલકું આલ્યું છે. દલબુભાઈ ખૂબ મજા બોલું છું. દિનેશભાઈ, પકાભાઈ ખૂબ મજા બોલું ભાઈ, મજા બોલું ભાઈ. રસિકભાઈ કેવું છે મજા ભાઈ? પાછા વગાડ થોડી ઘડી બે ઘડી.
હો એ વિરામ ગોમના વરલા હે, વિરામ ગોમના વરલા હે, શિવણીઓ વાઘની મેલડી પૂજે. વાહ,
હે
એ ખમા.
એ સફામાં ધાડો તો ઢેરો આવી લ્યા. હું રોમઢીની લ્યા કુંભારની માતા છું લ્યા. મારા હવને આશી આલું છું જહુના.
મામા.
અહન કરા મેળીના અવસર જદીના અવસરમાં આવીશું દલભુભાઈ. અન કરા હવા પર દાડો ચડશે અને જો કદાચ ફૂલે કોઈ ભગવાનના ઘરથી ના લખાવ તો મારું નામ માતા નહીં લ્યા. લે હવ નહીં કે.